આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહીશ, તમે શાંતિથી સાંભળજો. મારી વાર્તાનું નામ છે મદદની સીડી. ચોમાસાની ઋતુ હતી. હળવો વરસાદ વરસી રહ્યો હતો. એવામાં એક કીડી અને તેનું બચ્ચું પુલ ઉપર ધીમે ધીમે ચાલ્યા જતા હતા. સામે છેડેથી એક મહાકાય હાથી ચાલ્યો આવતો હતો. હાથીને જોઈને કીડીનું બચ્ચું એની મમ્મીને કહેવા લાગ્યું, "મમ્મી, મમ્મી, જો તો ખરી, પેલા હાથી દાદા કેવા મોજથી ચાલ્યા આવે છે. તેનો પગ આપણા ઉપર પડી જશે તો આપણા ટોળામ નમી જશે." કીડી બહેન કહે, "તું ચિંતા ના કર, હાથીભાઈ તો ખૂબ દયાળુ છે, તે કંઈ પણ આવું ન કરે." એટલામાં હાથીભાઈ સાવ નજીક આવી ગયા. કીડીબેન કહે, "હાથીભાઈ, હાથીભાઈ, જરા જોઈને ચાલજો, અમને કચડી ન નાખતા." હાથીભાઈ કહે, "કોઈ વાંધો નહીં કીડીબેન." હાથીભાઈ તો આગળ નીકળી ગયા. બચ્ચું તો ખૂબ ખુશ થયું ને કહેવા લાગ્યું, "હાથી દાદા, હાથી દાદા, આજે તમે અમને જીવત દાન આપ્યું છે, તો અમારા જેવું કંઈ કામ પડે તો ચોક્કસ કહેજો, અમે પણ તમને મદદરૂપ થઈશું." હાથીભાઈ તો મનમાં ને મનમાં હસવા લાગ્યા, "અરે, આ નાની અમથી કીડીને વળી મને શું મદદ કરવાની હતી?" હાથીભાઈ તો આમ વિચારતા વિચારતા આગળ ચાલ્યા જતા હતા. એવામાં રસ્તા વચ્ચે બેઠેલા એક કાચિંડા સાથે ઝઘડો થયો. કાચિંડાએ કૂદકો મારી હાથીભાઈની પૂંછડી પકડી પીઠ ઉપર ચડી સીધો જ એમના કાનમાં ઘૂસી ગયો અને હાથીભાઈના કાનમાં બટકા ભરવા લાગ્યો. હાથીભાઈની હાલત વશમી થઈ ગઈ. તે તો રસ્તા વચ્ચે બેભાન થઈને પડી ગયા. આ બાજુ કીડીબેન અને તેમનું બચ્ચું ઘરે પહોંચ્યા. બચ્ચું કહે, "મમ્મી, મમ્મી, તું મને જલ્દીથી ટીવી ચાલુ કરી દે." કીડીબેને તો ટીવી ચાલુ કર્યું. ટીવીમાં સમાચાર આવતા હતા, હાથીભાઈ રસ્તા વચ્ચે બેભાન પડ્યા છે. કીડીબેન અને તેમનું બચ્ચું આ જોઈ ચોંકી જ ગયા. અરે, આ તો પેલા હાથી દાદા, એમને શું થયું હશે?
કીડીબેન કહે, બેટા, મારે એમની મદદે જવું જ જોઈએ. કીડીબેન તો તરત જ ઘટના સ્થળે પહોંચ્યા અને હાથીભાઈના શરીર પર ક્યાં ઈજા થઈ છે તે શોધવા લાગ્યા. તપાસ કરતા ખબર પડી, હાથીભાઈના કાનમાં ઈજા થઈ છે. અરે, આ તો કાનમાં કાચિંડો ઘૂસી ગયો છે. કાચિંડાને બહાર કાઢી દઈએ તો હાથીભાઈ બચી જશે. કીડીબેન તો બધી કીડીને તરત જ ફોન કરવા લાગ્યા. થોડી વારમાં તો બધી કીડીઓ ત્યાં આવી પહોંચી ને પૂછવા લાગી, કીડીબેન, કીડીબેન, અમારે શું કરવાનું છે? કીડીબેન કહે છે, આ હાથીભાઈના કાનમાં એક કાચિંડો ઘૂસી ગયો છે, તેને આપણે બહાર કાઢવાનો છે. કીડીબેન, બધી કીડીઓ તો તરત જ હાથીભાઈના કાનમાં જવા માંડી અને કાચિંડાને બટકા ભરવા માંડી. અચાનક હુમલો થવાના કારણે કાચિંડો બેભાન થઈ ગયો. પછી તો બધી કીડીઓ એક સાથે જોર કરીને કાચિંડાને ખેંચીને હાથીભાઈના કાનમાંથી બહાર કાઢી નાખ્યો. પછી એક કીડી ઊંચા અવાજે બોલવા લાગી, એક, દો, તીન, ચાર, કાઢ્યો, કાઢ્યો, કાઢ્યો બહાર. એક, દો, તીન, ચાર, કાઢ્યો, કાઢ્યો, કાઢ્યો બહાર. કોને કોને કાઢ્યો બહાર? કાચિંડાને કાઢ્યો બહાર. કોને કોને કાઢ્યો બહાર? કાચિંડાને કાઢ્યો બહાર. થોડી વારમાં હાથી હોશમાં આવી ગયા. કીડીઓ એમનો જીવ બચાવ્યો તે જોઈને તે પણ ગાવા લાગ્યા, કીડી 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 કીડી, તું મદદની સીડી, કાચિંડાની સામે બાજ ત્યાં તો બીડી, કાચિંડાની સામે બાજ ત્યાં તો બીડી. પછી તો હાથીભાઈએ બધી જ કીડીઓનો આભાર માન્યો. આ વાર્તા પરથી શું શીખવા મળે છે? આપણે પણ હાથીભાઈની જેમ કોઈને નાનું ન સમજવું જોઈએ. કીડીબેનની જેમ નાના પણ આપણને મદદ કરી શકે છે. આપણે હંમેશા એકબીજાને મદદ કરવી જોઈએ. નમસ્તે.